જંબુસર ખાતે વિકાસ દિન બે હજાર પચીસની શાનદાર ઉજવણી, ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના હસ્તે ઉદ્ઘાટન. ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં આજરોજ તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ચોવીસ વર્ષ જનવિશ્વાસ, સેવા, સમર્પણની પ્રેરક થીમ સાથે વિકાસ દિન બે હજાર પચીસની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. તાલુકા વહીવટીતંત્રના આયોજન હેઠળ આ કાર્યક્રમ વિકાસ, જનસેવા અને સમર્પણના સંકલ્પને ઉજાગર કરતો રહ્યો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન જંબુસરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના વરદ હસ્તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, કાવા ભાગોળ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન બાદ ધારાસભ્યશ્રીએ પોતાના સંબોધનમાં તાલુકામાં થયેલા વિકાસ કાર્યોની વિગતવાર ચર્ચા કરી હતી, તેમજ સરકારની વિવિધ જનકલ્યાણ અને વિકાસલક્ષી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રીએ લોકોનું આહવાન કર્યું કે તેઓ આ વિકાસ યાત્રામાં સક્રિયપણે જોડાઈને જંબુસરના સર્વાંગી વિકાસમાં યોગદાન આપે. આ પ્રસંગે જંબુસર મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ તેમજ અન્ય વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત ભાજપના અગ્રણી કાર્યકર શ્રી પિન્ટુભાઈ, અજીતભાઈ, વૈજ્ઞાનિક કુલદીપસિંહ રાણા, મક્કમપુર ભરૂચ, દેવેન્દ્ર પટેલ અને રાકેશભાઈ ધંધુકિયા સહિત તાલુકાના અન્ય અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ઉજવણી સાથે જ વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ પણ કરવામાં આવ્યો હતો. આગામી દિવસો અંતર્ગત કૃષિ પ્રદર્શન, પાક પરિસંવાદ અને ખેડૂતોના સન્માન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમ જંબુસર તાલુકાના વિકાસના માહોલને વધુ વેગ આપનારું અને જનતા તથા શાસન વચ્ચેના જનવિશ્વાસને મજબૂત કરનારું રહ્યું હતું.
આપણો વિસ્તાર હતો, એના આપણે બધા સાક્ષી છીએ. આમાં કોઈને પૂછવા જવાની જરૂર નથી. અને એ પછી મોદી સાહેબ બે હજાર એક થી જેઓએ આ ગુજરાતની ધુરા સંભાળી અને ત્યારબાદ એમણે આખું કૃષિ વિશે અનેક દેશોમાં પર્યટન કર્યું, અનેક દેશોના તજજ્ઞોને બોલાવ્યા અને ત્યાર પછી એમણે જે બે હજાર પાંચથી જે કૃષિની અંદર ખેડૂત માટે ચિંતા કરીને, પેલા બધાને ખબર છે, લાઇટો ખાલી એક જ લાઈન હોય, એમાં મોટર એ ચાલે, બધાના ઘરની લાઇટો ચાલે, એસી ચાલે, બધું જ ચાલે. એક જ લાઈન હતી અને એ લાઈનથી લાઇટ આવે ના આવે એ બધી આપણે ભવિષ્યમાં, ભૂતકાળમાં આપણે બધી પરિસ્થિતિ જોયેલી છે. એ આવ્યા પછી એગ્રીકલ્ચરની લાઈન અલગ કરવામાં આવી, જ્યોતિગ્રામની લાઈન અલગ કરવામાં આવી અને ત્યારબાદ ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ આપણા તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ અને આજે જ્યારે વડાપ્રધાન છે ત્યારે અવિરતપણે આ વિકાસ યાત્રા, આ કૃષિ યાત્રા આજે પણ ચાલી રહી છે.